નમસ્કાર, Bhavishya Darshan કાર્યક્રમ સાથે હું મનીષા. રાશિ ભવિષ્ય દિન વિશેષ પંચાંગ અંગેની માહિતી આપવા માટે આપણી સાથે જોડાઈ ગયા છે જ્યોતિષ આચાર્ય મુકુંદભાઈ પંડ્યા. મુકુંદભાઈ, આપનું સ્વાગત છે Bhavishya Darshan કાર્યક્રમમાં.
સુપ્રભાતમ, ધન્યવાદ.
સૌથી પહેલા આજનું પંચાંગ જણાવશો દર્શક મિત્રોને.
યસ્ય સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધનાત વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભ વિષ્ણવે. સર્વ દર્શક મિત્રોને સુપ્રભાતમ, સાથે સાથે મારા અને પૂરી ભવિષ્ય દર્શનની ટીમ તરફથી જય ગણેશ. દર્શક મિત્રો, દરેક વ્યક્તિ અલગ અલગ વ્યવસાય કરતો હોય છે અને અલગ અલગ વ્યવસાયની અંદર પ્રગતિ માટે પોતે પરિશ્રમ અને મહેનત કરતો હોય છે. જ્યારે મહેનત કરવા છતાં પણ એ વ્યક્તિને ફળ નથી મળતું ત્યારે એ વ્યક્તિ માનસિક હતાશ થઈ જતો હોય છે અને પોતાના જીવનની અંદર આર્થિક પાસુને મજબૂત કરવા માટે પોતે જ્યાં ને ત્યાં પોતે હવાત્યા મારતો હોય છે અને પોતે પરિશ્રમ કરવા માટે ઈચ્છુક હોય છે. તો આજે જાણીશું કે તમારો વ્યવસાય કયો છે અને એ વ્યવસાયની અંદર તમારે સફળતા કઈ રીતે પ્રાપ્ત કરવી એ વિષય ઉપર આપણે ચર્ચા કરીશું અને સાથે સાથે બારે બાર રાશિઓનો હાલ અને મારા પ્રિય દર્શકો કે જેની અનેક જાતની સમસ્યાઓ હોય છે અને એ સમસ્યા માટે અમારો આ કાર્યક્રમ પોતે જોવાનું ચૂકતા નથી અને અહીંયા ફોન કોલ્સ લગાવી રહ્યા હોય છે, તો આપના ફોન કોલ્સ પણ લઈશું. પણ એ પહેલા જોઈએ આજનું પંચાંગ. દર્શક મિત્રો, આજના પંચાંગની જો વાત કરવામાં આવે તો આજે તારીખ ત્રીસ માર્ચ બે હજાર ઓગણીસનો દિવસ બની રહ્યો છે. આજની આજના દિવસની અંદર ફાલ્ગુન માસ, કૃષ્ણ પક્ષ અને એની દશમી કહેતા આજે દશમની તિથિ બની રહી છે. આજે ઉત્તરાષાઢા નામનું નક્ષત્ર, વણિજ નામનો યોગ ખાસ કરી અને આજે શિવ નામનો યોગ અને વણિજ નામનું કરણ ચાલી રહ્યું છે અને બારે બાર રાશિઓનું ભવિષ્ય કથન જેના આધાર ઉપર કહેવામાં આવશે એવું ચંદ્રમાનું ભ્રમણ આજના દિવસની અંદર મકર રાશિની અંદર રહેશે. એટલે આજે જે કોઈ પણ બાળકોનો જન્મ થશે તેમની રાશિ મકર રહેશે, જેના અક્ષર ખ અને જ રહેશે. તો આજે જન્મનાર બાળકોનું ભવિષ્ય સુંદર, સુખમય, આનંદમય રહે તેવી શુભકામના સાથે જય ગણેશ.
મુકુંદભાઈ, આ સાથે દિન વિશેષ વિશે વાત કરશો.
દર્શક મિત્રો, દિન વિશેષની અંદર રોજ બરોજ આપણે જાણવા જેવી વસ્તુઓ વિશે વાત કરતા હોય છે અને આજે આપણે વાત કરવાના છીએ તમારી આર્થિક પરિસ્થિતિને સુધારવા માટે તમારા વ્યવસાયની અંદર ડેવલપમેન્ટ કઈ રીતે કરવું. દર્શક મિત્રો, વ્યવસાયના સ્થળે પહેલા પહેલા એક ટિપ્સ આપને આપી દઉં કે જ્યારે પણ આપ વ્યવસાયના સ્થળે જાઓ તો વ્યવસાયના સ્થળે ગુલાબની સુગંધની અગરબત્તીનો રોજબરોજ સવારે તમારે પ્રયોગ કરવો જોઈએ અને શુક્રવારના દિવસે શ્રી સુક્તમ ઓમ હિરણ્યવર્ણામ હરિણીમ સુવર્ણ રજતસ્ત્રજામ ચંદ્રામ હિરણમયીમ લક્ષ્મીમ જાત વેદોમાં આવહ, આ શ્રી સુક્તમનો પાઠ તમારે જાતે કરવો અથવા તો યુટ્યુબની અંદર સાંભળી લેવો અત્યંત આવશ્યક રહેશે. ખાસ ધ્યાન રાખવાનું દર્શક મિત્રો કે જ્યારે શ્રી સુક્તમનું તમે જાતે કરતા હોય તો એની અંદર તમારે સંધિ વિચ્છેદ થઈ અને ક્યાંક અર્થનો અનર્થ ન થાય એ તમારે જોવું જરૂરી રહે. વાત કરી રહ્યા છીએ વ્યવસાયની અંદર સફળતા માટેની. દર્શક મિત્રો, વ્યવસાય અથવા બિઝનેસની પાછળ કોઈ એક ગ્રહની ભૂમિકા હોય છે. જો તે ગ્રહને તમે સાચવી લ્યો તો વ્યવસાયની અંદર તમે સારોમાં સારો લાભ મેળવી શકો.
જો એ ગ્રહ તમારો નબળો પડી જાય, કારણ કે જે તમારો વ્યવસાય છે એ વ્યવસાયનો ગ્રહ જો નબળો પડી જાય તો વ્યવસાયની અંદર નુકસાની આવે છે અથવા તો વ્યવસાય આપોઆપ બંધ થઈ જાય છે. તો આ વ્યવસાય ક્યારેક આવી વસ્તુ બનતી હોય છે કે કોઈ બીજા ગ્રહના લીધે પણ એ ગ્રહ ડાઉન થતો હોય અને એના લીધે પણ વ્યવસાયની અંદર ચડાવ ઉતાર, એટલે કે માંડ વ્યવસાય છે અપ થયો, વળી પાછો ડાઉન થયો, એટલે અપ ડાઉન જેવી સ્થિતિનું સર્જન થતું હોય છે. તો બિઝનેસની અંદર પણ આવી રીતે અપ ડાઉન જેવી સ્થિતિનું સર્જન કરાવે. તો આપણા વ્યવસાયની અંદર કયો ગ્રહ કારક બને છે અને આ ગ્રહને મજબૂત કરવા માટે કઈ રીતે ઉપાય કરવા જોઈએ એ વિષય ઉપર આપણે ચર્ચા કરી રહ્યા છીએ. તો દર્શક મિત્રો, જે લોકો કાપડનો વ્યવસાય કરી રહ્યા છે, જે લોકો રેડીમેડ કપડાનો વ્યવસાય કરી રહ્યા છે કે રેડીમેડ પોતે કપડાં વેચતા હોય, પછી જે લોકો કાપડને લગતો વ્યવસાય કરતા હોય છે, કારણ કે સુરતની અંદર કપડાની જરૂરિયાત વધારે એટલે કપડાની દુકાનનો જે લોકોને વ્યવસાય છે, જે લોકો કપડાનો વ્યવસાય કરી રહ્યા છે, આવા લોકો માટે આ વ્યવસાયનો જે સંબંધ છે, આ વ્યવસાયનો સંબંધ ખાસ કરીને શુક્ર સાથે રહેલો છે. અને જે રેડીમેડ કપડા હોય છે એનો વ્યવસાય શુક્ર સાથે અને ખાલી કાપડનો વ્યવસાય કરતા હોય એનો સંબંધ બુધ સાથે રહેલો છે. તો આ વ્યવસાયને મજબૂત કરવા માટે સવાર અને સાંજ બંને ટાઈમ જો તમે શુક્રના મંત્રનો જપ કરો, ઓમ દ્રામ દ્રીમ દ્રોમ સહ શુક્રાય નમઃ, આ મંત્રનો જો તમે જપ કરો સવાર અને સાંજ, તો અવશ્ય તમારા વ્યવસાયમાં તમને સફળતા મળી શકે. એક સ્ફટિકની માળા તમારે ગળાની અંદર ધારણ કરવી જોઈએ, એનાથી પણ તમારા વ્યવસાયમાં પ્રગતિ આવી શકે. અને દર શુક્રવારના દિવસે માં લક્ષ્મીજીને તમારે મીઠાઈ અર્પણ કરી અને મીઠાઈ અર્પણ કરવી જોઈએ, એનાથી તમને લાભ મળે. શું પરેજી રાખવાથી તમને વ્યવસાયની અંદર પ્રગતિ મળી શકે? તો ક્યારેય પણ તમારે કાળા વસ્ત્ર ધારણ ન કરવા જોઈએ. કાળા વસ્ત્ર બને એટલા તમે ઓછા ઉપયોગ કરશો તો એનાથી તમને લાભ મળી શકે. જે લોકો ખાણીપીણીનો વ્યવસાય કરી રહ્યા છે, ફાસ્ટફૂડનો બિઝનેસ કરી રહ્યા છે, જે લોકો રેસ્ટોરન્ટ ચલાવી રહ્યા છે, જે લોકો ટિફિનનો વ્યવસાય કરી રહ્યા છે, તો આ લોકોને પોતાના વ્યવસાયની અંદર પ્રગતિ માટે શું કરવું? બીજા અનેક જાતના વ્યવસાયો છે, તો આ વ્યવસાયી વર્ગને પોતાના વ્યવસાયની અંદર પ્રગતિ માટે શું કરવું એ વિષય ઉપર આપણે આગળ ચર્ચા કરતા રહીશું અને સાથે સાથે જાણીશું બારે બાર રાશિઓનો હાલ. જય ગણેશ.
મુકુંદભાઈ, આ સાથે જ આજનો શુભ અંક કયો છે, શુભ રંગ કયો છે અને આજનો મંત્ર કયો છે તે દર્શક મિત્રોને જણાવશો.
દર્શક મિત્રો, આજના શુભ અંકની વાત કરવામાં આવે કે જે અંક દ્વારા આજે તમે સફળતા મેળવી શકશો, કે જે અંક તમારા જીવનની અંદર પ્રગતિની ઉત્તમ તકો પ્રાપ્ત કરાવશે, આ અંક છે સાતનો અંક. સાત અંકથી આજે તમે કોઈ પણ વસ્તુની શરૂઆત કરશો, સાત અંક દ્વારા તમે સારામાં સારો લાભ મેળવી શકશો. કયો રંગ તમારા માટે ઉત્તમ છે કે જે રંગ તમારા જીવનની અંદર નિખાર લાવી શકે? આજે શનિવાર બની રહ્યો છે એટલે વાદળી કલરનો ઉપયોગ કરવો તમારા માટે ઉત્તમ ગણવામાં આવે છે. અને આજના દિવસની અંદર અંકની વાત કરી, રંગની વાત કરી, હવે આજના દિવસની અંદર ખાસ કરીને તમે કયો મંત્રનો જપ કરો કે જે મંત્ર તમારા માટે ઉત્તમ ગણાય અને એ મંત્ર દ્વારા તમે સારામાં સારી સફળતાઓ પ્રાપ્ત કરી શકો.
તો આજના દિવસનો જે મંત્ર છે, આજે શનિવાર હોવાના લીધે આજના દિવસના મંત્ર દ્વારા તમે તમારા જીવનની અંદર ઉન્નતિ, પ્રગતિ, દરેક વસ્તુને સારી એવી પ્રાપ્ત કરી શકો. ઓમ શમ શનૈશ્ચરાય નમઃ આ મંત્રનો આજે તમે જપ કરો તો તમને સારો લાભ મળતો જણાશે. જય ગણેશ.
બિલકુલ મુકુંદભાઈ, તો આપણે Bhavishya Darshan કાર્યક્રમમાં રાશિ ભવિષ્યની ચર્ચા કરતા હોય છે. પ્રથમ ત્રણ રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે?
દર્શક મિત્રો, વાત કરી રહ્યા છીએ આકાશ મંડળની અંદર ભ્રમણ કરતી બાર રાશિઓ પર ગોચરના ગ્રહોની કઈ રીતે અસર થશે. તો પ્રથમ વાત કરીએ મેષ, વૃષભ અને મિથુનની ગોચરના ગ્રહોની શું અસર. આમ પણ દર્શક મિત્રો, ગઈકાલે મહેન્દ્રભાઈએ ખાસ કરીને ગુરુનું ગોચરના ભ્રમણ વિશે વાત કરી કે ગુરુ મહારાજ પોતાનું રાશિ પરિવર્તન કરી અને પોતે ધનુ રાશિની અંદર આવ્યા, એટલે કે પોતાની સ્વગૃહી રાશિની અંદર આવ્યા છે. તો બાર રાશિ પર એની અલગ અલગ અસર એ વિશે પણ વાત જાણી. તો આજે આપણે દૈનિક રાશિ ભવિષ્યની અંદર જાણીએ મેષ રાશિ વિશે. મેષ રાશિ કે જેના અક્ષર છે અલઈ, જેનો સ્વામી છે મંગળ. આવા મેષ રાશિવાળા જાતકોને આજે સૌનો સાથ, સૌનો વિકાસ, એટલે કે સૌનો સાથ સહકાર મળતો જણાશે. આજના દિવસની અંદર ઘરેલું કામકાજની અંદર તમે સારી એવી સફળતા મેળવી શકશો. આજે તમે તમારા જમીન મકાનને લગતા કામકાજની અંદર પણ લાભની તકો મેળવી શકો અને પારિવારિક સમસ્યાઓનું પણ તમે આરામથી સમાધાન પ્રાપ્ત કરી શકશો. અને હવે વાત કરીશું આપણે વૃષભ રાશિની. વૃષભ રાશિના અક્ષર છે બ, વ અને ઉ, જેનો સ્વામી છે શુક્ર. આવા વૃષભ રાશિવાળા જાતકોને આજના દિવસની અંદર કામકાજની અંદર ફાયદો મળતો જણાશે. આજે તમે તમારા ધારેલા કાર્યને સિદ્ધ કરવા માટે પ્રયત્ન કરી શકશો અને તમારું મન છે પ્રસન્ન પણ રહેતું જણાશે. આજે આવકનું પ્રમાણ વધવાથી તમને સારા લાભની તકો મળવાના સંપૂર્ણ ચાન્સીસ બની રહ્યા છે. આજના દિવસની અંદર મહેનત કરજો, પરિશ્રમ કરજો, સગાવાલા ઈષ્ટમિત્રનું ધ્યાન રાખજો, અવશ્ય આપને સફળતા મળતી જણાશે. અને હવે વાત કરીએ મિથુન રાશિની. મિથુન રાશિ કે જેના અક્ષર છે ક, છ અને ઘ, જેનો સ્વામી બને છે બુધ. આવા મિથુન રાશિવાળા જાતકોએ આજે કોઈ પણ જાતનું રોકાણ ન કરવું તમારા માટે હિતાવહ છે. જીવનસાથી સાથેના સંબંધોને ભરપૂર તમારે મીઠાશ રહે એ માટે પ્રયત્ન કરવા જરૂરી રહેશે. આજના દિવસની અંદર તમારા દરેક કાર્યને સિદ્ધ કરવા માટે મહેનત કરવી, પરિશ્રમ કરવો તમારા માટે ઉત્તમ રહેશે. આજના દિવસની અંદર ખાસ કરીને જોવા જઈએ તો તમને મહેનતના પ્રમાણમાં થોડું ઓછું ફળ મળતું જણાશે. દર્શક મિત્રો, વાત કરી રહ્યા છીએ આપણે વ્યવસાયની. જે લોકો પોતે ખાણીપીણીનો વ્યવસાય કરતા હોય, અનાજનો વ્યવસાય કરતા હોય, આ વ્યવસાય મુખ્યત્વે જોવા જઈએ તો ગુરુને લગતો વ્યવસાય ગણવામાં આવે, પરંતુ ફાસ્ટફૂડ, રેસ્ટોરન્ટ આ વ્યવસાય શુક્રને લગતો વ્યવસાય છે. એની અંદર જે લોકો પાણીવાળા પદાર્થોનો બિઝનેસ કરતા હોય, એટલે કે કોલ્ડ ડ્રિંક્સનો ધંધો કરતા હોય, મિનરલ વોટરનો બિઝનેસ કરતા હોય, આ આ વ્યવસાય ચંદ્રને લગતો વ્યવસાય છે. દરેક પ્રકારના ખાદ્ય પદાર્થ માટે હંમેશાને માટે કૃષ્ણ ભગવાનની પૂજા કરવી ઉત્તમ ગણવામાં આવે છે.
સવાર અને સાંજ ઓમ ક્લીમ કૃષ્ણાય નમઃ એકસો ને આઠ વખત તમારે જપ કરવો જોઈએ. દરરોજ પોતાના કપાળ ઉપર સફેદ અથવા તો પીળા કલરના ચંદનનો પ્રયોગ કરીએ, એટલે કે ચંદનનો ચાંદલો કરવાથી પણ તમને લાભ મળી શકે. અને દરરોજને માટે પોતાની પાસે પીળા કલરની વસ્તુ એટલે કે પીળા કલરનો રૂમાલ રાખવાથી સારો લાભ મળે. આગળ આપણે જાણીશું કે તમે સૌંદર્ય પ્રસાધનનો બિઝનેસ કરી રહ્યા છો, એટલે કે કટલેરી, કોસ્મેટિક, હોઝિયરીનો વ્યવસાય કરી રહ્યા છો અને બીજા અનેક વ્યવસાયો કરી રહ્યા છો, તો એમાં સફળતા કઈ રીતે મેળવવી? જય ગણેશ.
મુકુંદભાઈ, કોલર આપણી સાથે કલ્પિતાબેન અમદાવાદથી જોડાઈ ગયા છે. કલ્પિતાબેન, આપનો સવાલ જણાવશો?
મારે મારા બાબા વિશે લગ્ન માટે પૂછવાનું છે.
જય ગણેશ કલ્પિતાબેન.
જય ગણેશ.
જ્યારે પણ આપ કોલર મિત્રો અહીંયા ફોન કરો ને જય ગણેશ કરો ને તો એનર્જી પ્રાપ્ત થઈ જાય. બોલો, શું પ્રશ્ન હતો?
મારા બાબાના પચીસ વર્ષ થયા પણ હજુ એક પણ વાત આવતી નથી, એટલે ક્યારે થશે?
એમની જન્મ તારીખ, સમય અને સ્થળ.
એની જન્મ તારીખ છવ્વીસ સાત ચોરાણું, સ્થળ અમદાવાદ,
છવ્વીસ આઠ ચોરાણું, જન્મનો સમય
બે પંદર રાત્રે.
રાત્રે બે ને પંદર. તો બેન પચીસ ની રાત અને છવ્વીસ ની સવાર કે છવ્વીસ ની રાત અને સિત્તાવીસ ની સવાર?
હા, ના, પચીસમીની રાત ના છવ્વીસમીની સવાર.
ઓકે, હવે આપે વાત કરી છે દાંપત્ય જીવન એટલે કે લગ્ન એમના થવાની અંદર કઈ વાત આવતી નથી અને નેવું થી નવ્વાણું ટકા વાત આવીને અટકી જાય છે. દર્શક મિત્રો, આવા અનેક જાતના પ્રશ્નો આપના થતા હોય છે અને આવા દરેક પ્રશ્નોના નિરાકરણ માટે ભવિષ્ય દર્શન કાર્યક્રમની અંદર આપ આપના પ્રશ્નોનું નિરાકરણ મેળવી શકો છો. અને સાથે સાથે દરેક જિલ્લાની અંદર ભવિષ્ય દર્શનની ટીમ અને અખિલ ગુજરાત એસ્ટ્રોલોજીકલ સોસાયટી દ્વારા અલગ અલગ માર્ગદર્શન શિબિરનું આયોજન પણ થતું હોય છે. અને આ વખતે એટલા માટે જ આગામી તારીખ છ એપ્રિલ બે હજાર ઓગણીસના રોજ પાલડી ખાતે મહેંદી નવાઝ જંગ હોલની અંદર આ સુંદર મજાનું આયોજન થઈ રહ્યું છે, જેની અંદર આપ આપના પ્રશ્નોનું નિરાકરણ મેળવી શકશો. તો જે કોઈ પણ વ્યક્તિને પોતાના પ્રશ્નનું નિરાકરણ પ્રાપ્ત કરવું હોય એના માટે આજ અને કાલ બે દિવસ રજીસ્ટ્રેશન માટે ચાલુ રહેશે. તો આ બે દિવસની અંદર આપ રજીસ્ટ્રેશન કરાવી તમારું નામ નોંધાવી લેશો, જેથી વિનામૂલ્યે નિઃશુલ્ક માર્ગદર્શન શિબિર હોવાના લીધે બપોરે એક થી પાંચ દરમિયાન આપ એ ખાસ કરીને તમારું નિરાકરણ મેળવી શકો. વાત કરી રહ્યા છીએ તમારા સુપુત્રના જન્માક્ષરની. મંગળ દોષ બની રહ્યો છે. મંગળ દોષ હોવાના લીધે ક્યાંક ને ક્યાંક લગ્નમાં વિલંબ વિચ્છેદ જેવી સ્થિતિનું સર્જન ક્રિએટ કરાવે. અને આની પહેલા મેં મારા પ્રોગ્રામમાં કીધેલું જ છે કે જે વ્યક્તિનો ચંદ્ર વીક હોય, જે વ્યક્તિનો ગુરુ વીક હોય, આવા વ્યક્તિને લગ્ન થવામાં અને થયા પછી ટકવામાં પ્રોબ્લેમ્સ કરાવે. તમારા સુપુત્રના જન્માક્ષરમાં ચંદ્રકેતુનો ગ્રહણ યોગ અને પંચમ સ્થાનની અંદર ગુરુ રાહુનો વિપ્રચાંડાલ યોગ બની રહ્યો છે, જેના લીધે લગ્નમાં વિલંબ અને વિચ્છેદ જેવી સ્થિતિનું સર્જન કરાવે. અત્યારે ધનનો ગુરુ એક મહિના માટે આવ્યો છે, આગામી બાવીસ એપ્રિલ સુધી રહેશે, પરંતુ એ પછી દસમા મહિનાની અંદર આવશે. તમારા સુપુત્રના યોગ આ એક મહિનાની અંદર અથાગ મહેનત કરો, અવશ્ય થવાના ચાન્સીસ છે, નહીતર દસમા મહિના પછી ચાલુ થશે. ખાસ તમારે શું પૂજા કરવી જોઈએ કે જેથી લગ્ન યોગ વેલો બને ને દાંપત્ય જીવનનું સુખ સારું મળે? ગુરુ રાહુ વિપ્રચાંડાલ યોગ, ચંદ્રકેતુ ગ્રહણ યોગ અને નાગદોષની પૂજા કરાવી લેવી જરૂરી રહેશે. ઓરિજિનલ ગુરુનો પોખરાજ ફર્સ્ટ ફિંગરની અંદર પાંચ થી સાડા પાંચ કેરેટનો ધારણ કરવો પણ જરૂરી છે અને મોડા સોમવાર કરવાથી સારો લાભ મળતો જણાશે. જય ગણેશ.
મુકુંદભાઈ, અન્ય ત્રણ રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે તે જણાવશો.
દર્શક મિત્રો, વાત કરી રહ્યા છીએ કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકોને ગોચરના ગ્રહોની શું અસર. તો વાત કરીએ કર્ક રાશિની. કર્ક રાશિના અક્ષર છે ડ અને હ, જેનો સ્વામી બને છે ચંદ્ર. આવા કર્ક રાશિવાળા જાતકોને વ્યવસાય વર્ગને સારી આવક પ્રાપ્ત થતી જણાશે. જે લોકો વ્યવસાય કરી રહ્યા છે અને આજે આવકનું પ્રમાણ પણ વધતું જણાશે અને આજના દિવસની અંદર આવક વધતા મન એનું પ્રફુલ્લિત રહેશે. સંપત્તિને લગતા કાર્યની અંદર તમને સહયોગ મળતો જણાશે અને તમને સારો એવો લાભ પણ મળતો જણાય. કોઈ નજીકના સંબંધીનો સહયોગ મળતો જણાય ને આ સહયોગ તમારા માટે લાભદાયી રહેશે. અને હવે આપણે વાત કરીશું સિંહ રાશિની. સિંહ રાશિ કે જેના અક્ષર છે મ અને ટ, જેનો સ્વામી છે સૂર્ય. આવા સિંહ રાશિવાળા જાતકોને રોજિંદા કામકાજની અંદર ઉત્સાહની અંદર ઉત્સાહની તકો મળતી જણાય, પરંતુ સિંહ રાશિનો એક સ્વભાવ હોય છે ઉતાવળ કરવી. એટલા માટે તમારા ઉતાવળિયા સ્વભાવને તમે કાબૂમાં રાખો અને ઉતાવળ ન કરવી તમારા માટે હિતાવહ છે. ધીરજથી તમે તમારા કામની શરૂઆત કરશો તો અવશ્ય જિંદગીની અંદર સફળતા મેળવી શકશો. મિત્રો સાથે તમારે મતભેદ ન સર્જાય એ અંગે તકેદારી રાખવી જરૂરી રહેશે. હવે વાત કરીએ આપણે કન્યા રાશિની. કન્યા રાશિ કે જેના અક્ષર છે પ, ઠ અને હણ, જેનો સ્વામી બને છે બુધ. આવા કન્યા રાશિવાળા જાતકો માટે કોઈ પણ રોકાણ માટે આજનો સમય ઉત્તમ નથી. આજના દિવસની અંદર તમે કોઈ રોકાણ કરવા ઈચ્છતા હોય તો તમારે રોકાણ ન કરવું તમારા માટે હિતાવહ છે. માર્ચ એન્ડિંગ ચાલી રહ્યું છે એટલે રોકાણ તો કરવું જ પડશે, કારણ કે એલઆઈસીની પોલિસી ભૂલી ગયા હોય છતાં પણ સમજી વિચારીને કાર્ય કરવું તમારા માટે ઉત્તમ છે. મિત્રોનો સહયોગ મળતો જણાશે. રોકાયેલા કામકાજની અંદર પ્રગતિની પણ ઉત્તમ તકો તમને પ્રાપ્ત થવાના સંપૂર્ણ ચાન્સીસ બની રહ્યા છે. આ દર્શક મિત્રો, વાત કરીશું આગળ આપણે તમારા વ્યવસાયને કઈ રીતે તમારે પ્રગતિમાં લાવવો, કઈ રીતે લાભ મેળવવો. જય ગણેશ.
જો બિલકુલ મુકુંદભાઈ, ચર્ચામાં જોડાયેલા રહેશો. આ ચર્ચાને આગળ વધારીશું Bhavishya Darshan કાર્યક્રમમાં રોકાય બ્રેક માટે.